લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી Biharના Darbhanga ખાતે પહોંચ્યા છે, જ્યાં તેઓ વિદ્યાર્થીઓ સાથે શિક્ષા ન્યાય સંવાદ કરવાના હતા. પરંતુ હવે રાહુલ ગાંધીના આ કાર્યક્રમને લઈને એક હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો, કેમ કે દરભંગા તંત્રએ જે જગ્યાએ સંવાદ યોજાવાનો હતો તે સ્થળે જતા પહેલા જ રાહુલ ગાંધી પર રોક લગાવી દીધી હતી. આ બાદ કોંગ્રેસના કાર્યકરો અને દરભંગા જિલ્લા તંત્ર વચ્ચે ઝપાઝપી પણ જોવા મળી હતી. તો આવો જાણીએ બિહારમાં સર્જાયેલા હાઈ વોલ્ટેજ ડ્રામા વિશે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ આ વર્ષના અંતમાં છે, તેને લઈને રાજકીય ગરમી વધી રહી છે. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી Biharના Darbhanga ખાતે શિક્ષા ન્યાય સંવાદ કરવાના હતા. કોંગ્રેસની ઈચ્છા હતી કે એક હોસ્ટેલ એટલે કે દરભંગામાં આવેલા આંબેડકર કલ્યાણ છાત્રાવાસમાં આ શિક્ષા ન્યાય સંવાદ થાય, પરંતુ દરભંગા તંત્રએ કોંગ્રેસને આ કાર્યક્રમ માટે મંજૂરી આપી જ નહોતી. આ સ્થળના બદલે દરભંગા જિલ્લા પ્રશાસને કોંગ્રેસને ટાઉન હોલમાં શિક્ષા ન્યાય સંવાદ કરવાની મંજૂરી આપી, પરંતુ જેવા જ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દરભંગા પહોંચ્યા કે તેમણે આંબેડકર છાત્રાવાસમાં શિક્ષા ન્યાય સંવાદ કરવાની જીદ પકડી. જો કે આ પછી દરભંગા જિલ્લા તંત્રએ જણાવ્યું કે અમે આંબેડકર છાત્રાવાસની આજુબાજુમાં તો કલમ એકસો ત્રેસઠ લાગુ કરી દીધી છે, માટે કોઈ કાર્યક્રમનું ત્યાં આયોજન નહીં થઈ શકે. આ પછી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ટસથી મસ ના થયા અને પોતાનો કાફલો લઈને આંબેડકર છાત્રાવાસ તરફ નીકળી પડ્યા. દરભંગા એરપોર્ટથી જેવા જ આંબેડકર છાત્રાવાસ તરફ રવાના થયા કે દરભંગા જિલ્લા તંત્રએ તેમનો કાફલો અટકાવી દીધો. આ પછી તેઓ કોંગ્રેસના કાર્યકરો સાથે ચાલીને જવા લાગ્યા હતા અને એક હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. જો કે આ બાદ તેઓ આંબેડકર છાત્રાવાસ પહોંચી ગયા, ત્યાં તેમણે ભાષણ પણ આપ્યું છે. જ્યારે રાહુલ ગાંધીનો કાફલો અટકાવવામાં આવ્યો ત્યારે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તો આ સાંભળો તેમણે શું કહ્યું છે.
मैं एस सी एस टी अति पिछड़ा पिछड़ा हॉस्टल्स में जाने की कोशिश कर रहा था, आपसे बात करने की कोशिश कर रहा था और यहाँ पे सरकार ने रोक रखा है। ये देखिए सामने क्या तमाशा हो रहा है।
गेट खोलिए, गेट खोलिए, पहले राहुल जी को बाहर निकलने दीजिए, वहां नहीं जा रहे हम और कहीं जा रहे हैं। हम वहां नहीं जा रहे, गेट खोलिए।
हिंदुस्तान में लोकतंत्र नहीं है, सरकार मुझे अंदर नहीं जाने दे रही है। मैं सिर्फ तीन सवाल पूछ रहा हूं। हम चाहते हैं कि शिक्षा में अ, सरकार पैसा डाले, पचास परसेंट की जो दीवार है रिजर्वेशन वाली उसे तोड़ा जाए, जो प्राइवेट एजुकेशन इंस्टीट्यूशंस में रिजर्वेशन हो, अ, ये चीजें हम चाहते हैं, मगर आपसे बात करने नहीं दे रहे हैं। ये तमाशा बना रखा है। शांति से हम जा रहे थे।
चाहते हैं कि मैं आपसे ना मिलूं, आपकी जो मांगे हैं वो ना उठाऊं, मगर रोका नहीं जा सकता।
Rahul ગાંધીએ આંબેડકર છાત્રાવાસ પહોંચીને કહ્યું છે કે હું અહીંયા તમારી સાથે વાત કરવા આવ્યો છું અને તમને મારા દિલની વાત કરવા આવ્યો છું. તમે પણ તમારા હૃદયની વાત કરી શકો છો. અહીં આવતા દરમિયાન જિલ્લા તંત્રએ મને રોકવાની જબરજસ્ત કોશિશ કરી, પરંતુ હું તમને મળવા આવી જ ગયો. તો આ સાંભળો રાહુલ ગાંધી આંબેડકર છાત્રાવાસમાં પહોંચીને શું બોલ્યા છે.
नमस्कार भैया, थोड़े कम हो जाओ आप लोग, कैसे हैं आप लोग? देखिए, मैं आपसे दिल्ली से आपसे मिलने आया और और मेरा लक्ष्य सिर्फ ये था कि मैं आपसे बात करूं, थोड़ा पीछे हट जाइए, मैं आपसे बात करूं, जो मेरे दिल में है मैं आपको कह दूं और जो और जो आपके दिल में है वो आप मुझे कह दो। मगर प्रशासन ने मुझे पूरी तरह रोकने की कोशिश की, बैरियर लगाया, बैरिकेड लगाया और मैं पीछे के रास्ते से आपके यहां आ गया।
વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓ વખતે જાતિગત જનગણનાને મોટો મુદ્દો બનાવ્યો હતો. તે પછી હવે કેન્દ્રમાં સત્તારૂઢ એનડીએ સરકારે થોડાક સમય પહેલા જ જાહેરાત કરી છે કે દેશભરમાં જાતિગત જનગણના કરાવવામાં આવશે. આમ કોંગ્રેસ હવે દેશભરમાં સંવિધાન સભા કરીને દલિત અને પછાત સમાજને પોતાની તરફ કરવાના પ્રયાસ કરી રહી છે. તો હવે તો બિહાર વિધાનસભાના ઇલેક્શનમાં જ ખબર પડશે કે કોંગ્રેસના આ પ્રયાસો કેટલા સફળ થાય છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.